નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. તારીખ 6 ફેબ્રુઆરી 2024, વડોદરા ખાતે અલવી વોરા સમાજના લોકોમાં ઉત્સાહ અને ઉમંગભર્યો દિવસ ઉજવવામાં આવ્યો. તારીખ 6 ફેબ્રુઆરી 2024, વડોદરા અલવી વોરા સમાજના લોકોમાં ઉત્સાહ અને ઉમંગભર્યો દિવસ ઉજવવામાં આવ્યો. વિગત અનુસાર અલવી વોરા સમાજ વડોદરા ખાતે 27 રજબ અલ અસબ એટલે કે 1.25 લાખ મોતીના રોજા રાખવામાં આવે છે, જેમાં 5 વર્ષથી લઈને દરેક વયના લોકો રોજા રાખીને આ દિન ઉજવે છે. વર્ષોથી માનતી આ રોજાની પ્રથાને અલવી સમાજના લોકો રોજા કરીને બચ્ચાઓને પણ આજરોજ રોજુ કરાવીને એક મિસાલ આપે છે, જે કારણથી આજે હુસૈની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના બાળકોને ગિફ્ટનું વિતરણ વાડી બદ્રી મોહલ્લા ખાતે કરવામાં આવ્યું. અંદાજિત 700થી 800 બાળકોને ગિફ્ટ આપી રોજા પૂર્ણ કરવાની સમજ આપવામાં આવે છે. આ દિવસ ઉજવાય છે અને ગિફ્ટનું વિતરણ અલવી બોરા સમાજના ધર્મગુરુની રજાથી માઝુમ ઉદાવત અબી સઈદ દિલખેર ઇમાદુદ્દીનભાઈ સાહેબ દ્વારા વાડી બદ્રી મોહલ્લામાં આવેલ નુરાની મસ્જિદ ખાતે ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું.
એની બહુ ઉમદા ખિદમત છે. બચ્ચાઓને ખુશ કરવું, એક મોમિનના દિલની અંદર ખુશીને દાખિલ કરવું એ કાબતુલ્લાની હુરમતથી મોટું હોય તો મોમિન કરતાં બચ્ચું તો અલ્લાહ તાલાને બહુ વધારે પ્યારું હોય. તો મોમિનને વાસ્તે એવી રીતે ફરમાવતા હોય કે તમે એક મોમિનને ખુશ કરો, એના ખુશ કરવાથી અલ્લાહ તાલા ખુશ થાય. તો તમે તો તમામ બચ્ચાઓને આજે રાજી ખુશી આ હદિયાથી નવાજીને ઘરે પાછા મોકલો છો. ને આ એવો દિન કે જે દિનથી આપની રસુલ્લા બાબાજીની બેસત થઈને આપણા દીનનો આગાઝને ઇબ્તિદા થઈ, એને અંદર નાના નાના બચ્ચા બિચારા રોઝા રાખતા હોય, તમામ ભૂખા અને પ્યાસા અલ્લાહ તાલાની મરજીને વાસ્તે ને અલ્લાહ તાલા રઝામંદીને વાસ્તે આ તમામ ઇબાદત કરતા હોય, ભૂખ પ્યાસને બરદાશ્ત કરતા હોય, એવી હાલતની અંદર તમે એને ખુશ કરો એનો સવાબનો કોઈ પાર નથી. એ અલ્લાહ તાલા આપની અંજુમનને કાયમ અને દાઈમ રાખે, તમામને ફરહતુલ હાલ એવલ બાલ રાખે, ઓર ઝિયાદા ખિદમત કરતા રહો જમાતની, મોમિનીનની, અતફાલની, બચ્ચાઓની. ને તમારો અલ્લાહ તાલા જે કંઈ બી આ કાર્ય ખિદમત છે આના સબબથી જિંદગીની તમામ મશાકિલને અલ્લાહ તાલા હલ કરે. તમામ આપ મેમ્બરાનની રોઝીની અંદર અલ્લાહ તાલા કુશાદગી ઇનાયત ફરમાવે એવી અમારી આપને વાસ્તે દિલી દુઆ છે. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે યૌમુલ મબઆસ છે. યૌમુલ મબઆસનો માના અને મતલબ એ થાય કે જે દિન રસૂલુલ્લાહ બાવાજી મોહમ્મદ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને અલ્લાહ તાલાએ નબી બનાવવા જે દિન અલ્લાહ તાલાએ રસૂલુલ્લાહને આ દુનિયાના તમામ લોકોને વાસ્તે રસૂલ બનાવવા, એ આજનો દિન છે. ને આજના દિનની અંદર રસૂલુલ્લાહ બાવાજી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ગારે હીરામાં પધારા ને અલ્લાહ તાલાની તરફથી જિબ્રાઈલ અમીન કુરઆને કરીમની પહેલી આયત લઈને આવા. એ વાસ્તે આજનો દિન તમામ જહાનના મુસલમાનોને વાસ્તે ને ખુસુસન શીઆયાને મૌલાના અલી અલૈહિસ્સલામ વાસ્તે અને જમાઅતે અલવિયાને વાસ્તે ખુશી, બરકત અને તહનીયતનો દિન છે. કેમ કે આજનો તે દિન છે કે જે દિનથી ઇસ્લામ દીનનો આગાઝ થયું, ઇબ્તિદા થયું ને કુરઆન કરીમ અલ્લાહ તાલાની જાનિબથી આસમાન પરથી જમીન પર ઉતરવાની શરૂઆત થઈ. એના સબબ આજના દિનનું રોઝું અને આજના દિનનો વકાર અને અઝમત ઘણો આલીશાન છે અને ઘણો ઊંચો છે. એ વાસ્તે હમે જમાત અલવિયાના તમામ મુમિનીન હમારા દાઈ ઝમાન 45માં દાઈ મુતલક સૈયદના વ મૌલાના અબુ સઈદ અલ ખૈર હાતિમ ઝકીઉદ્દીન સાહબ તવ્વલલ્લાહુ ઉમર શરીફના ફરમાન પર અમલ કરીને આજના દિનથી કે જે દિનથી ઇસ્લામ ઇબ્તિદા થયું એને અંદર હમે હમારા નાના નાના બચ્ચાઓને રોઝા કરવાની આદત પાડીએ જ, નમાઝો પઢવાની આદત પાડીએ જ, કે જે મુજબ આજે દીન ઇબ્તિદા થયું તો આ બચ્ચાઓની જિંદગીની અંદર આજના દિનથી ઇબાદત બી ઇબ્તિદા થાય. અને એના સબબથી જમાતે અલવિયાના ઘણા નવનિહાલ બચ્ચાઓ, ઘણા નાના નાના બચ્ચાઓ આજના દિનની અઝમતને મદ્દેનજર રાખીને પોતાની નાની ઉંમરને બાવજૂદ અલ્લાહ તાલાની રઝામંદીને વાસ્તે ભૂખ પ્યાસને બરદાશ્ત કરીને અલ્લાહ તાલાની કુરબત અને તવસ્સુલને વાસ્તે રોઝા કરે છે. અને એ આજના દિને તકરીબન 470 બચ્ચા, 475 બચ્ચા અલવી જમાતના જે રોજદાર છે, જિંદગીની અંદર પહેલી વખત રોઝું કીધેલું છે. કોઈની 3 વર્ષની ઉંમર છે, કોઈની 4 વર્ષની ઉંમર છે. અમે એ બચ્ચાઓના ચહેરાને સામે જોઈએ તો માસુમિયત એના ચહેરાથી જાહેર થાય છે. એને બાવજૂદ દિલની અંદર કેવી દિલ લગી છે કે ના, મેં એટલી નાની ઉંમરને બાવજૂદ અલ્લાહ તાલાને રઝામંદ કરું અને ખુશ કરું ને અલ્લાહ તાલાને વાસ્તે ભૂખ અને પ્યાસને બરદાશ્ત કરું. એની હોસલા અફઝાઈને વાસ્તે આજે બદરી મોહલ્લાની અંદર જામે મસ્જિદ અલ મસ્જિદ નુરાનીમાં હુસૈની ચેરિટેબલ ટ્રસ્ટના તમામ અરાકીનના ઝરિયાથી તમામ આ નવનિહાલ બચ્ચાઓ કે જે જિંદગીને અંદર આજનું રોઝો રાખેલું છે, એ તમામની હોસલા અફઝાઈને વાસ્તે આલામાં આલા હદિયા તમામ નવનિહાલ બચ્ચાઓને આપવામાં આવેલા છે. અમે અલ્લાહ તાલાની બારગાહને અંદર પહેલામાં પહેલાં દુઆ કરીએ જ કે અલ્લાહ તાલા યૌમ મબાસ તમામ જહાનના મુસલમાનોને મુબારક અને મોહન્ના કરે. અલ્લાહ તાલા તમામ નવનિહાલ બચ્ચાઓની આ ઇબાદત અને આ રોઝાને તેની બારગાહને અંદર કબૂલ અને મુસ્તજાબ ફરમાવે. અલ્લાહ તાલા આ અંજુમન કે જે બચ્ચાઓ અને જમાતે અલવિયાની ખિદમત કરે છે એને બે કાયમ અને દાયમ રાખે અને હમારા આકા અને હમારા મૌલા કે જેના સાયાને માતહત અમે આ જમાતની ખિદમતને લઈને ઉઠેલા છે, એ આકા મૌલા સૈયદના સાહેબનો અમારે પર સાયો બનાવી રાખે, એનો સાયો કાયમ અને દાયમ રાખે એવી હમારી આજના દિન તમામ મુમિનીન, જમાતે અલવિયા, જમાતે સૈયદના અલી અલલ્લાહ કુદસહુના હકમાં દુઆએ ખૈર છે. વાખિરુ દઅવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
વાલા.